પુણ્યલોક મહારાણી અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે યુવા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અખિલ ભારતીય જનતા પાર્ટી દિલ્હીના યોજના મુજબ માતૃશ્રી પુણ્યશ્લોક અહલ્યાબાઈ દેવીજીના ત્રણસોમી જન્મજયંતિના પ્રસંગે સમગ્ર ભારત વર્ષમાં મહારાણી અહલ્યાબાઈ દેવીજીના જીવનને ભારતની નવી પેઢી, વિશેષ કરીને જાહેર જીવનમાં કામ કરતી પેઢી, એક ઉત્તમ શાસક કરતા રાજમાતા, લોકમાતા તરીકે જેમણે ઇતિહાસમાં પોતાનું સ્થાન બનાવ્યું છે, અનેરું સ્થાન બનાવ્યું છે. ત્રણસો વર્ષ પહેલાં તેઓશ્રીનો જન્મ થયો અને આજે આ ત્રણસોમી જન્મ જયંતિના પ્રસંગે નવી પેઢી પણ તેઓને ઓળખે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ હંમેશા દેશના ઇતિહાસમાંથી આવા ગૌરવમંત પાત્રોમાંથી શીખ લેવાની, પ્રેરણા લેવાનો આગ્રહ રાખે છે. દેશની પંચોતેરમી વર્ષની આઝાદીના પ્રસંગે પણ તેઓનો આગ્રહ હતો કે અનસંગ હીરોઝને સમાજની સમક્ષ લાવવા જોઈએ. દેશ માટે જેમણે પણ જે યોગદાન, ત્યાગ, બલિદાન, શહીદી વહોરી છે, તેઓની કથા નવી પેઢી સમક્ષ લાવવી જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતે પણ સમગ્ર ગુજરાતમાં આ યોજના બનાવી છે અને યોજનાના ભાગરૂપે આજે અમારા નવનિયુક્ત પ્રદેશ દશરથભાઈની આગેવાનીમાં વડોદરા જિલ્લાના સૌ આગેવાનોની હાજરીમાં જિલ્લાની નવી પેઢીને એક વિચાર ગોષ્ઠી સાથેના આયોજન સાથે, યુવક યુવતીઓ સાથે એક પ્રકારે મહારાણી અહલ્યાબાઈ દેવીજીના જીવનના પ્રસંગોને કહીને.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી રાણી અહિલ્યાબાઈના જે આપણને દેશભરના અંદર કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે વડોદરા જિલ્લાની અંદર આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે, ત્યારે આપણી વચ્ચે વક્તા પ્રદેશમાંથી આવ્યા છે એવા ખેડા સાંસદ સન્માન્ય દેવસીભાઈ ચૌહાણ આપણને રાણી અહિલ્યાબાઈ વિશે વાત કરવાના છે. એમની જે કાંઈ સૂચિ છે એમને આ જિલ્લાના તમામ કાર્યકર્તાઓને તે માહિતી આપવાના છે. જે રીતે અમે પણ ગોષ્ઠીનો કાર્યક્રમ મહિલાનો કર્યો, આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે. છવ્વીસ તારીખે સિનિયર સિટીઝનનો આ ગોષ્ઠીનો કાર્યક્રમ છે અને ભારતીય જનતા પાર્ટીની જે કાંઈ કાર્યક્રમો અમે છે એ નીચે સુધી લઈ જવાના અમે પ્રયત્ન કરશું અને વિશેષ તો છવ્વીસ તારીખે દેશના પનોતા પુત્ર ઓપરેશન સિંદૂર થયા પછી જે વડોદરા આવી રહ્યા છે ત્યારે એના સન્માન માટે પચીસેક હજાર બહેનો એરપોર્ટ ઉપર એમનું સન્માન તિલકથી કરવાના છે. જે ઓપરેશન સિંદૂરથી ત્યાંથી દેશના પનોતા પુત્ર પહેલી વાર વડોદરા આવી રહ્યા ત્યારે નારી શક્તિ એમની વડોદરા સન્માન કરવાનું છે. સરકાર અને શહેર સંગઠન, જિલ્લા સંગઠન, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહીને દેશના વડાપ્રધાનનું પહેલી વાર આવ્યું સન્માન કરવાનું છે.